નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગરની સેન્ટ ઝેવિયર સ્કૂલમાં ગેસ લીકેજથી આગની ઘટના બની. રસોડામાં કામ કરતી ચાર મહિલા સલામત. ફાયર બ્રિગેડે પાણીથી આગ કાબૂમાં લીધી. હિંમતનગરના આરટીઓ ચાર રસ્તા નજીક આવેલી સેન્ટ ઝેવિયર સ્કૂલમાં બુધવારે બપોરે ગંભીર અકસ્માત સર્જાયો. સ્કૂલમાં સેમિનાર હોવાથી રસોડામાં ચાર મહિલાઓ રસોઈ બનાવી રહી હતી. આ દરમિયાન ગેસની પાઇપમાં લીકેજ થતાં આગ લાગી હતી. સદનસીબે રસોડામાં કામ કરતી બકુલાબેન બલેવા, વિનાબેન ક્લાસવા, હંસાબેન ગામેતી અને મેરીબેને સમય સૂચકતા વાપરીને બહાર નીકળી ગયા હતા. સ્કૂલ સંચાલકોએ ફાયર એક્ઝિટિંગ વોચથી આગ બુઝાવવાનો પ્રયત્ન કર્યો હતો. 108ને જાણ કરવામાં આવતા તેમણે ફાયર વિભાગને સૂચિત કર્યું. ઘટના સ્થળે 108, ફાયર બ્રિગેડ અને હિંમતનગર ગ્રામ્ય પોલીસ તરત જ પહોંચી ગયા. ફાયર વિભાગની ટીમ ત્રણ બાઉઝર સાથે પહોંચી હતી. આગ અને ધુમાડો વધુ હોવાથી કાબૂમાં લેવામાં સવા કલાક જેટલો સમય લાગ્યો હતો. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. ગેસની બોટલને સલામત રીતે બહાર કાઢી લેવામાં આવી. આગમાં રસોડાના ટેબલ સહિતની અન્ય ચીજવસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી. હિંમતનગર ગ્રામ્ય પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.